એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા પાંચ દિવસ ભારે વરસાદની આગાહી. આજે છ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ. જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં ભૂસ્ખલન, વરસાદ બાદ પૂરનો પ્રકોપ. ડોડામાં વાદળ ફાટતા તબાહી, કુલ્લુ અને મંડીમાં ભારે તારાજી. બારડોલીથી દમણ પાર્ટી કરવા ગયેલા ત્રણ પ્રવાસીઓને બંધક બનાવી પચીસ લાખનો તોડ કરવાનો પોલીસ પર આરોપ. દમણ પોલીસના પીએસઆઈ સહિત આઠ પોલીસ કર્મીઓ સામે ફરિયાદ. સવારે નવ વાગ્યાને એકત્રીસ મિનિટથી ભારત પર પચાસ ટકા ટેરિફ થશે લાગુ. અમેરિકાએ નોટિફિકેશન કર્યું જારી. આજે ગણેશ ચતુર્થી, ત્રણ દુર્લભ સંયોગ સાથે પર્વની શરૂઆત. સ્થાપના માટે સવારે અગિયાર વાગ્યાને નવ મિનિટથી બપોરે બાર વાગ્યાને પિસ્તાળીસ મિનિટ સુધીનો શુભ સમય.